નમસ્કાર. મહા મહિનાની સુદી એકાદશીનું નામ હતું જયા એકાદશી અને વદી એકાદશીનું નામ છે વિજયા એકાદશી. સ્કંદ પુરાણમાં એક સંવાદ દરમિયાન યુધિષ્ઠિર મહારાજાએ સ્વયં શ્રી કૃષ્ણ પ્રભુને પૂછ્યું કે હે પ્રભુ, મહાવદી એકાદશીનું નામ અને એનો મહિમા શું છે તે કૃપા કરીને મને કહો. ત્યારે પ્રભુ કહે છે કે હે રાજન, આ એકાદશીનું નામ વિજયા એકાદશી છે અને બ્રહ્માજીએ સ્વયં નારદજીને વિજયા એકાદશીના વ્રતનો મહિમા કહી સમજાવેલો. આ એકાદશીનું વ્રત કરનારને સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે, એમાં જરા પણ શંકા નથી. અને સાંભળો યુધિષ્ઠિર, રામાયણ કાળમાં શ્રી રામજીના વિજયનું કારણ પણ વિજયા એકાદશીનું વ્રત જ હતું. ચૌદ વર્ષના વનવાસ દરમિયાન સીતાજી અને લક્ષ્મણજીની સાથે શ્રી રામજી પંચવટીમાં જઈને રહ્યા છે અને ત્યાંથી રાવણ સીતાજીને ઉપાડી ગયો. શ્રી રામજી ઘણા ઘણા દુઃખી થયા અને સીતાજીની શોધમાં સર્વત્ર ફરવા લાગ્યા છે. આગળ જતાં સુગ્રીવની સાથે મૈત્રી કરી અને સીતાજીની શોધ માટે વાનર સૈન્ય સાથે હનુમાનજી સહિત સૌ આગળ વધ્યા. પરંતુ એમાં હનુમાનજીને લંકામાં સીતાજીની ભાળ મળી, પણ ત્યાં જવું કઈ રીતે એ ખૂબ જ મોટો પ્રશ્ન હતો. વિશાળ સમુદ્રમાં કઈ રીતે તરી શકાશે એનો ઉપાય શ્રી રામે લક્ષ્મણજીને પૂછ્યો. એટલે લક્ષ્મણજી બોલ્યા કે હે પ્રભુ, આપ તો દેવોના પણ દેવ છો, છતાં મને પૂછો છો તો કહું છું કે અહીં સમુદ્રના દીપમાં એક આશ્રમ છે જેમાં બગદાલભ્ય ઋષિ રહે છે. એમને પૂછવાથી આપણને જરૂર કંઈક તો રસ્તો મળશે જ. શ્રી રામજી બગદાલભ્ય ઋષિ પાસે આવ્યા છે, નમસ્કાર કર્યા અને ઋષિ તરત જ જાણી ગયા છે કે આ તો સ્વયં સાક્ષાત પ્રભુ પોતે આવ્યા છે. ઋષિએ આગતા સ્વાગતા કરી છે અને પછી પૂછ્યું કે પ્રભુ બોલો, હું આપની શું સેવા કરું? શ્રી રામજી કહે છે કે હે મુનિરાજ, લંકાના રાક્ષસોને જીતવા માટે અને રાવણને મારવા માટે સૈન્ય સાથે હું આ સમુદ્રના કિનારા સુધી આવ્યો છું, પરંતુ હવે આ અપાર સમુદ્ર પાર કઈ રીતે કરવો એ ઉપાય મળતો નથી, આપ બતાવો. મુનિ કહે છે કે પ્રભુ, આપ સ્વયં ઈશ્વર છો અને આપ બધું જ જાણો છો, પરંતુ એમ છતાં તમે મને પૂછ્યું છે તો હું કહું છું કે અમે ઋષિમુનિઓ વ્રત અને તપમાં વિશ્વાસ રાખીએ, એટલે આજે હું આપને એક ઉત્તમ એવું વ્રત કહું છું કે જે વ્રત કરવાથી તમે લંકાના રાક્ષસોને જીતી અને જરૂર વિજય મેળવશો. પ્રભુ, મહાવદી વિજયા એકાદશીનું વ્રત તમે વિધિસર કરશો તો તમારો વિજય નિશ્ચિત છે. ઋષિએ વ્રતનો સંપૂર્ણ વિધિ કહી સંભળાયો કે દશમના દિવસે સ્થંડિલમાં સાત ધાનની ઉપર જવ નાખી એની ઉપર એક ઘડાની સ્થાપના કરવી, જેમાં જળ ભરીને પંચપલ્લવ મૂકવા અને એના ઉપર ભગવાનની સુવર્ણ પ્રતિમાની સ્થાપના કરવી. પછી એકાદશીના દિવસે સ્નાન કરીને ઘડા ઉપર ચંદન, પુષ્પ, ધૂપ, દીપ વગેરેથી નારાયણની પૂજા કરવી અને ઘડા પાસે બેસીને પછી આખો દિવસ નારાયણનું સ્મરણ કરતા કરતા પસાર કરવું અને આખી રાત્રિ જાગરણ કરવું અને પછી બારસના દિવસે સૂર્યોદય વખતે નદી કે તળાવ પાસે લઈ જઈ ત્યાં ઘડાની સ્થાપના કરી અને વિધિપૂર્વક પૂજા કરવી.
પછી એનું વિસર્જન કરી દેવું અને કુંભ તથા નારાયણની મૂર્તિ પવિત્ર બ્રાહ્મણને આપી દઈ સાથે મહાદાન પણ આપવા. હે પ્રભુ, જો આ રીતે તમે વ્રત કરશો તો તમારો વિજય જરૂર થશે એવી મને ભરોસો છે. મુનિરાજના કહેવા પ્રમાણે ભગવાન શ્રી રામજીએ આ વ્રત કર્યું છે અને અંતતઃ શ્રી રામજીનો યુદ્ધમાં વિજય થયો છે, એ કથા જાણીતી છે. હે રાજન, જે મનુષ્ય આ વિજયા એકાદશીનું વ્રત કરે છે તેને આ લોકમાં સર્વત્ર વિજય મળે છે અને પાપોનો ક્ષય થાય છે અને મૃત્યુ પછી અવિનાશી લોકની પ્રાપ્તિ થાય છે. આ રીતે સ્કંદ પુરાણમાં વિજયા એકાદશીનું મહત્વ ખૂબ જ કહેલું છે. ભક્તો, આ હતી સ્કંદ પુરાણમાં લખેલી વ્રતની કથા અને મહિમા. આપ સૌ દરેક એકાદશીનું વ્રત કરતા જ હશો એ આશા સાથે અત્ર એવ વિરમામી નમામી યામી ચ. સૌને ભાવથી જય Swaminarayan, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ.